તો ફાઇનલી મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા અત્યારે. યુગભાઈ જો, મજા આવી ગઈ એને. ખીજડો છે આ, ખીજડો મેરડીમાંનો. હાલ દર્શન કરવા. ચાલો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો મિત્રો? તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મિત્રો, આજે આપણે અત્યારે નીકળી ગયા ભાવનગર જવા માટે. અને મિત્રો, અત્યારે ભાવનગરથી આપણે જઈએ છીએ મેરડીમાના દર્શન કરવા માટે કાળિયા બીડની અંદર મિત્રો. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. જો અમારે યુગભાઈને બધા તૈયાર થઈ ગયા. તો કા યુગભાઈ, ત્યાં જવાને મેરડીમાં? તો યુગભાઈ તૈયાર થઈ ગયા મેરડીમાં જવા માટે. ફાઇનલી મિત્રો, અમે અત્યારે નીકળી ગયા કાળિયા બીડની અંદર. ભાવનગરની અંદર મિત્રો કાળિયા બીડ આવેલું છે. નીકળી ગયા છીએ. તો અત્યારે આ રસ્તો તો કેટલો ખરાબ છે. તો કાળિયા બીડની અંદર જઈએ છે મિત્રો મેરડીમાના દર્શન કરવા માટે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. રસ્તો બહુ ખરાબ છે અહીંયા. ભાવનગરની અંદર આટા બાટા મારીને પછી તો અત્યારે આપણે જઈએ છીએ મેરડીમાના મંદિરે મિત્રો. યુગભાઈ કે પાછો વિડીયો ઉતારો એમ. તો યુગભાઈ, શું કેવું બોલો? હે, કેટલા લાડવા બડવા ખાધા કે કાંઈ યુગભાઈ એવા લગ્નમાં કા ત્યાંથી જાય મેરડીમાં દર્શન કરવા માટે. કા યુગભાઈ? જવો ડિસ્કો હેત કરે દો કા ડિસ્કો તો કે ઓ યુગભાઈ. કેવું લીમડો બતાવે તમને તો આમ લીમડો હઈ. શાક થોડું કરવાનું હોય, કડવો હોય. આમાં હરણિયાને એવું છે તો આ કાળિયા બીડની અંદર, તો આ કાળિયા બીડ, આમાં હરણિયાને એવું જોવા મળશે. રોજ છે, રોજ હરણિયા જોવા મળશે તો આમાં કાળિયા બીડની અંદર.
ચાલો તો મળીએ પછી. તો ફાઇનલી મિત્રો, અમે મંદિરે પહોંચી ગયા અત્યારે. યુગભાઈ જો, મજા આવી ગઈ એને. મેરડીમાંનો ત્યાં કીધડો મેરડીમાંનો. હાલ દર્શન કરવા. ચાલો, જય જય કરી દે, કરી લે દર્શન. યુગભાઈ કરે દર્શન. વહી આવો. ગીદી જોવા આવે ત્યારે તો કેટલા બધા બોકડા છે જોવા. તો ફાઇનલી મિત્રો, અમે લોકો અત્યારે દર્શન કરી લીધા અને હવે આટા મારીએ છીએ મંદિરમાં. તો મિત્રો, આ ભૂતેશ્વર મેરડીમાનું મંદિર મિત્રો, કાળિયા બીડની અંદર આવેલું છે મિત્રો, ભાવનગરની બાજુમાં. તો બધાએ દર્શન કરી લીધા. જા ઓલો ગીદી બોલાવે જા. યુગભાઈ જો જાય. તો ફાઇનલ મિત્રો, અમે લોકો દર્શન કરીને બહાર આવીએ અત્યારે. જો, આ મેરડીમાનું મંદિર.
પીવાના પીવાના.